આજ રોજ હમણાં દસ મિનિટ પહેલા ડિસ્ટ્રિક્ટ કોર્ટ રજિસ્ટ્રાર તરફથી મને સૂત્ર આપવામાં આવી અને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ ને મેલ આવ્યો છે કે બોમ્બને ને ઉડાવી દેવાની ધમકી મળી જાય એના અનુસંધારે સાવચેતીના પગલાના ભાગરૂપે હું મારી ટીમ સાથે અહીંયા ઉપસ્થિત છું અને અહીંયા જે પછી સ્ત્રીઓ છે તેમજ પક્ષકારો છે એ લોકોને અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે આ પોતાના ઘર બાજુ પ્રયાણ કરે અને કોર્ટ કાર્યવાહી આજે કોઈ ચાલુ નથી રહેવાની નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ નવી સૂચના આપશે ત્યાં લગી કોર્ટ બંધ રહેશે આઈબી ઇન્વેસ્ટિગેશન બ્યુરોની જે ટીમો કામ કરી રહી છે ટીમો એનો એનું જે ઇન્વેસ્ટિગેશન છે કરશે અને જે સુરક્ષા એજન્સી પણ તાત્કાલિક ધોરણે પહોંચે છે મને એ પહેલા હું અહિયાં પહોંચી અને અહીંયા અપીલ કરી છે અમે પોતાના હમણાં દસ મિનિટ પહેલા જ મળે છે તરત જ મને મેલ મને મેસેજ આવે અને તાત્કાલિક ધોરણે હું અહિયાં બહાર ઉપસ્થિત છું